ભચાઉ તાલુકાના લુણવા ગામે પોલીસ પાર્ટી પર હુમલાના આરોપીઓ રાઉન્ડઅપ. ખોટી ફરિયાદ કેમ નોંધી કહી ધારિયા, ધોકા અને પથ્થરો જેવા પ્રાણઘાતક હથિયારોની સાથે નેવુંથી વધુ લોકોના ટોળાએ પોલીસ પર હુમલો કરતા પીએસઆઈ સહિત છ પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા હતા. આ ઘટનામાં પોલીસે બાવીસ સામે નામજોગ અને સિત્તેર અજાણ્યા સહિત નેવુંથી વધારે ટોળા વિરુદ્ધ ફોજદારી નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભચાઉના લુણવા ગામે રહેતા પ્રવીણભાઈ ખેતાભાઈ કાલે શનિવારે બપોરે ત્રણ વાગ્યે ગામના જ રાજેશ સામત કોલી, શાંતિ ખેતા કોલી અને રમેશ મનજી કોલીને રસ્તા પર મોટા જમ્પ કેમ બનાવ્યા છે તેમ કહેતા રાજેશ અને શાંતિએ ધકબુશટનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાદ પ્રવીણે ત્રણેય વિરુદ્ધ ભચાઉ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ડીવાયએસપીએ વિગતો આપતા જણાવ્યું હતું કે શનિવારે ફરિયાદ નોંધાયા બાદ આરોપીઓએ ફરિયાદીના ઘરને સળગાવી દેવાની ધમકી આપતા ફરિયાદીએ પોલીસનો સંપર્ક કરી હકીકત જણાવતા એક ટીમ લુણવા પહોંચી હતી. પોલીસ પહોંચતા જ ધારિયા, ધોકા અને પથ્થરો સાથે ઊભેલા આરોપી તરફેના નેવું લોકોનું ટોળું વિફર્યું હતું. પીએસઆઈ ડીજે ઝાલાને નાગજી રામજી કોલી અને ધનજી જેસંગ કોલીએ પકડી રાખી રાજેશ સામત કોલીએ મારી નાખવાના ઈરાદે ધારદાર પથ્થર તેમના માથામાં ઝીંકી ગંભીર ઈજા પહોંચાડી હતી. એટલામાં નહીં પણ ટોળાએ વધુ પોલીસકર્મીઓ વિશ્વરાજસિંહ, જયદીપસિંહ ડાભી, મયુરસિંહ, મહિલા પોલીસકર્મી નિરમાબેન ડામોર અને મમતાબેન બારોડને પણ પથ્થર અને ધોકા વડે ઈજા પહોંચાડી સરકારી વાહનમાં ધોકા અને પથ્થરથી નુકસાન પહોંચાડ્યું હતું. હેડ કોન્સ્ટેબલ મહિપાતસિંહ રામ રામદેવસિંહ ચુડાસમાએ બાવીસ સામે નામજોગ સહિત નેવુંથી વધારે લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. જે તપાસ બાદ સાગર સાબડા ડીવાયએસપીએ વિગતો આપી હતી કે આરોપીઓમાં રાજેશ સામત કોલી, શાંતિ ખેતા કોલી, રમેશ મનજી કોલી, મુકેશ સામત કોલી, હરજી કાનજી કોલી, રાજેશ જીવા કોલી, મોતી સામો કોલી, ભરત સામત કોલી, માવજી રામજી કોલી, ધનજી જેસંગ કોલી, નાગજી રામજી કોલી, ભાવેશ મોમાયા કોલી, બાબુ સામત કોલી, મેઘા જુમા કોલી, વાલા મેઘા કોલી, રમેશ ભોજા કોલી, પરમાબેન જીવા કોલી, લક્ષ્મણ ખેતા કોલી, માવજી રામજીની પત્ની, ધનજી જેસંગ કોલી, છગન મેરુ કોલી, લાડુબેન મોતી કોલી તેમજ આશરે સાઠથી સિત્તેર સ્ત્રી પુરુષોના ટોળા સામે ગુનો નોંધાયો છે. વધારે તપાસ સાથે આરોપીઓને પકડી પાડવા પોલીસે ટીમ કામે લગાડી છે.
ભચાઉ વિસ્તારમાં તારીખ પંદર બે બે હજાર પચીસના આશરે બપોરે ત્રણ જીરો વાગે લુણવા ગામ ખાતે ફરિયાદી પ્રવીણ તથા આરોપી રાજેશ વચ્ચે ગામમાં જે સ્પીડ બ્રેકર બનેલ છે એ બાબતે માથાકૂટ થતા, બોલાચાલી થતા ફરિયાદી પ્રવીણ પોલીસ સ્ટેશન આવતા તેની ધાક ધમકીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. આ સમય દરમિયાન જ્યારે તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીને એમના ઘરેથી ફોન આવેલ કે આરોપી પક્ષે આપણા ઘરે આવી અને બોલાચાલી કરી રહ્યા છે.
જેથી ફરિયાદી અને પોલીસ સ્ટાફ સાથે લુણવા ગામ ખાતે જતા અને આરોપીઓને સમજાવવા છતાં આરોપીઓએ ફરિયાદીને કીધેલ કે અમારી વિરુદ્ધ તમે કેમ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે ખોટી? તો આ બાબતે એકદમ ટોળું ઉશ્કેરાઈ જઈ અને પથ્થરમારો શરૂ કરવામાં આવેલ, જે સમય દરમિયાન પોલીસને પણ પથ્થરમારો લાગતા ઈજા થયેલ છે. આ બાબતે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે, જેમાં બાવીસ આરોપી નામજોગ અને બીજા સાઠથી સિત્તેર અજાણ્યા માણસોનું ટોળું હતું અને આ બાબતે કુલ સાતેક જેટલા આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.